હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ કૂકરમાં હાંડવો કેવી રીતે બનાવવો એ જોઈશું. હાંડવો આમ તો પેનમાં પણ બને છે, પણ એમાં સમય વધારે લાગે છે અને તમારે વધારે ક્વોન્ટિટીમાં 4-5 વ્યક્તિ માટે બનાવવો હોય તો કુકરમાં તમે એકદમ ઓછા સમયમાં બનાવી શકો છો, જેને તમે ચા કે કેચઅપ સાથે ખાઈ શકો છો. તો હાંડવો ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો ચલો બનાવીએ. સૌથી પહેલાં આપણે એક બાઉલમાં 500 ગ્રામ જેટલો હાંડવાનો લોટ ઉમેરીશું. મેં હાંડવાના લોટને ઘરે પીસીને રાખ્યું છે. તમારે હાંડવાના લોટને બેટર માટે માપ સાથે પીસવું હોય તો કમેન્ટ કરજો, તમારા માટે હાંડવાનો લોટનો વિડીયો શેર કરીશ. હવે આપણે એની અંદર છાશ કે દહીં એડ કરીશું. તો આપણે જેટલો લોટ હોય એટલી છાશ લેવાની છે. હું છાશથી પલાળું છું. તમે અડધી છાશ અને અડધું પાણી ઉમેરી શકો છો. ખીરું એકદમ પતલું કે એકદમ જાડું ન હોવું જોઈએ. તો હવે થોડું મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરવાથી લોટનું ફર્મેન્ટેશન છે એ જલ્દી આવશે, એટલે લોટને પલાળતી વખતે મીઠું જરૂરથી એડ કરવું. તો હવે આપણે ખીરાને ઢાંકી લઈશું. ખીરાને આપણે 7થી 8 કલાક પલાળી રહીશું. તો હવે ખીરું પલળી ગયું છે. તમે જોઈ શકો છો આથો સરસ આવી ગયો છે. તો હવે ખીરું પલળી ગયું છે. તો હવે ખીરામાં અડધા કપ જેટલી દૂધી એડ કરીશું. અડધા કપ જેટલા મકાઈના દાણા એડ કરીશું. મકાઈના દાણાનો એકદમ ક્રન્ચી ટેસ્ટ આવે છે. તમે ગાજર પણ એડ કરી શકો છો. 2 ટીસ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું. સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા કરીશું. 1 ટીસ્પૂન હળદર પાવડર, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન મીઠું. મીઠું આપણે ખીરું પલાળતી વખતે નાખ્યું છે એટલે ધ્યાનથી રાખીશું. 1 ટીસ્પૂન સફેદ તલ, 1 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. હવે સારી રીતે મિક્સ કરીશું.
2 ટીસ્પૂન લીલા ધાણા એડ કરીશું. હવે સારી રીતે મિક્સ કરીશું. પાણી ઉમેરવાની જરૂર લાગે તો એડ કરી શકો છો. દૂધી નાખી છે એટલે પાણી છૂટશે, બહુ પતલું ના થઈ જાય એ ધ્યાન રાખવાનું. હવે આપણે વઘાર કરીશું. તો આપણે 100 ml જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1.5 ટીસ્પૂન રાઈ એડ કરીશું અને 1.5 ટીસ્પૂન જીરું એડ કરીશું. અડધી ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને 3 નંગ સૂકા મરચાં એડ કરીશું. લીમડાના પાન એડ કરીશું. 1 ટીસ્પૂન સફેદ તલ એડ કરીશું. હવે વઘાર થઈ ગયો છે તો ગેસની ફ્લેમ બંધ કરીશું. તો આપણે બેટરમાં વઘાર એડ કરીશું. થોડો વઘાર રહેવા દઈશું અને મિક્સ કરી લઈશું. તો હવે આપણે 1 ટીસ્પૂન ખાવાના સોડા એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. સોડા નાખ્યા પછી તરત જ બેટરને કુકરમાં ઉમેરી દઈશું. હવે આપણે કુકરને ગરમ કરવા મૂકી દઈશું. તો હાંડવાના કુકર સાથે જે પ્લેટ આવે છે આ રીતે હોલવાળી, એની અંદર રેતી આવે છે એ ભરી લઈશું. તો મેં ગેસ પર કુકર ગરમ કરવા મૂકી દીધું છે. મેં કુકરમાં તેલ ગ્રીસ કરી લીધું છે. હવે કુકરમાં બેટરને એડ કરી દઈશું. આ પ્રોસેસ તમારે ધ્યાનથી કરવાની છે, કારણ કે કુકરની વચ્ચે જે હોલ દેખાય છે ત્યાં બિલકુલ પણ ના પડવું જોઈએ. તો સાઈડમાંથી ખીરું એડ કરી દઈશું. બધું જ બેટર ઉમેર્યા પછી આપણે બાકીનો જે વઘાર વધેલો છે એ ઉમેરી દઈશું. હવે ઉપરથી આપણે થોડા સફેદ તલ અને લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું, જેથી હાંડવો દેખાવમાં એકદમ સારો લાગે. અને હવે આપણે ઢાંકણ ઢાંકીને શરૂઆતમાં 10 મિનિટ મીડિયમ ફ્લેમ પર અને બાકીની 25થી 30 મિનિટ લો ફ્લેમ પર એને બેક કરવાનો છે. અડધાથી પોણા કલાક પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. તો હવે 45 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ઢાંકણને ખોલી લઈશું.
અને આપણે સેન્ટરમાં ચપ્પુ નાખીને ચેક કરવાનું છે હાંડવો આપણો કૂક થયો છે કે નહીં. તો અહીંયા આ ચપ્પુ એકદમ ક્લીન બહાર આવ્યું છે, સહેજ પણ ચોટ્યું નથી, મતલબ હાંડવો બિલકુલ પણ કાચો નથી. તો સરસ બેક થઈ ગયો છે, હાંડવો આપણો તૈયાર છે. તો હાંડવાને આ રીતે તાવેતો લેવાનો અને જે રીતે હું વિડીયોમાં બતાવું છું એ રીતે કરવાનું છે. અત્યારે હું આને ગરમ સર્વ કરી રહી છું, એટલે કાઢતી વખતે થોડો તૂટશે, પણ ઠંડો થઈ જાય પછી જો તમે આને સર્વ કરશો તો બિલકુલ પણ નહીં તૂટે અને એકદમ સરસ રીતે બહાર આવી જશે. તૈયાર છે આપણો હાંડવો. તો તમે હાંડવાને ચા કે કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે હાંડવો ચોક્કસથી બનાવજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching video. Bye, take care. આવજો. જય શ્રી કૃષ્ણ.